દાહોદ જિલ્લા કલેકટર દ્વારા વાંગડ ગામમાં વિવિધ સ્થળોની મુલાકાત કરવામાં આવી. આજ તારીખ અઠ્ઠાવીસ ચાર બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા વાંગડ ગામ ખાતે વિવિધ સ્થળોની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં તલાટી દફતર તપાસણી કરવામાં આવી હતી. તલાટી દફતરમાં જે કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ વાંગડ પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારની મુલાકાત કરવામાં આવી હતી અને ત્યાં ઊભેલા ગ્રાહકો સાથે વાતચીત કરવામાં આવી હતી, તેમજ ત્યાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને વાંગડ પ્રાથમિક શાળામાં બનાવેલા શેડની મુલાકાત લેવામાં આવી હતી અને શેડની જે કામગીરી છે તેની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ વાંગડની મુલાકાત દરમિયાન જે ગ્રામજનો દ્વારા વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી, જે રજૂઆતો અનુસંધાને ફતેગઢ તળાવની પણ મુલાકાત કરવામાં આવી હતી અને બંધ પડેલ કેનાલ ચાલુ કરવા માટે સ્થળ તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે તમામ જગ્યાઓ પર તમામ અધિકારી કર્મચારીઓને જરૂર સૂચનો અને માર્ગદર્શન પણ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા આપવામાં આવ્યા હતા.